મારું નામ રમેશભાઈ એમ પટેલ ધૂળીપથા ગ્રામ સભા અધ્યક્ષ નવસારી જિલ્લા આજ રોજ સાદરવેલ ગામે જે કાવેરી સુગર લોકોની આશા અપેક્ષા બહુ મોટી આશા એ લોકોએ શેર ખરીદેલા લગભગ પચીસ હજાર જેટલા શેર ધારકો છે એનું મેનેજમેન્ટ જે હતું એમના અણ આવડતને લીધે આ કાવેરી સુગરની હરાજી થવા જઈ રહી અને હરાજી થઈ એમાં પણ બહુ ઘોટાળા થયા છે અપસેટ વેલ્યુ એનું લગભગ જાણવા મુજબ સિત્તેર કરોડ રૂપિયા જેવી એમની વેલ્યુ હતી અને એનાથી બી નીચે ઓગણસાઠ કરોડમાં આ મિલકતની હરાજી થઈ ખરેખર આ મિલકતની વેલ્યુ દોઢસો કરોડ રૂપિયા છે કારણ કે આદિવાસીની મંડળી છે એટલે એમાં કોઈને કશું પડી નથી ફક્ત વહીવટ કરીને બધાએ પૈસા જ બનાવ્યા છે અને આજે તંત્ર દ્વારા આ જમીનનો કબજો આપવા માટે અહીં આવેલા ગામ લોકોના ગામના સરપંચ ગામના આગેવાન તમામ લોકોએ અહીંયા વિરોધ કર્યો રસ્તો બ્લોક કર્યો અમને પણ જાણ થાય એટલે અમે પણ અહીંયા આવ્યા અને મામલતદાર સાહેબે એવી ખાતરી આપી છે કે ગામ લોકોની રજૂઆત અમે ઉપર સુધી પહોંચાડીએ હાલ પૂરતો કબજો આપવાની કામગીરી સ્થગિત કરી છે એમણે એવી જાહેરાત કરી છે મામલતદાર સાહેબે અને ટૂંક સમયની અંદર તમામ શેર ગ્રાહકોને અહી મિટિંગ બોલાવાના છે વરસાદની સિઝન છે વરસાદ થોડો ધીમો થાય એટલે બોલાવીએ અને પછી નક્કી કરીએ કે આગળ શું કરવાનું છે અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર ગામ સભાને પૂરેપૂરી સત્તા છે ગામ સભાથી ઉપર કોઈ નથી નથી રાજ્ય સરકાર નથી કેન્દ્ર સરકાર નથી સુપ્રીમ કોર્ટ પણ સુપ્રીમ કોર્ટે માન્ય સુપ્રીમ કોર્ટે બે હજાર તેર ની અંદર જજમેન્ટ આપ્યું છે કે ના લોકસભા ના વિધાનસભા સબસે ઉપર ગ્રામ સભા વેદાંત કઈક હવે ભેગા થઈને નક્કી કરે ગામ લોકોને મેં જાણવા જે માહિતી મળી છે એ મુજબ ગામ લોકો આ જમીન બીજી કંપનીને આપવા દેવા પર નથી જો સુગર કાવેરી સુગરના સંચાલકો ચાલુ કરે અથવા

હું ગ્રામ સામાજિક આગેવાન છું આજ આજરોજ મામલતદારસિંહના હુકમ મુજબ કાવેરી સુગરનો જે કબજો એનસીડીસીને આપવાનું એક નોટિસ ગ્રામ પંચાયતને પણ મળેલ તે અનુસંધાનમાં અમુક ગ્રામજનોએ અહીં આવી વિરોધ દર્શાવેલ અને ત્યારે ખબર પડી કે આજ રોજ જે કબજો સોંપવાની જે વાત હતી મામલતદારસિંહ થોડું લેટ કર્યું છે અને એના વિરોધમાં અમે રસ્તો બ્લોક કર્યો અને રસ્તા બ્લોક કરીને મામલતદારશ્રી ને જગ્યા પર બોલાવી ખુલાસો મેળવવામાં આવ્યો અને આ જે હાલ પૂરતું જે કબજો સોંપવાની વખતે અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને રદ કરવામાં આવી છે અને ભવિષ્યમાં જો આ કંપની આ સુગર બીજા કોઈ પણ કંપનીને આપવામાં આવશે તો અમે આદિવાસીઓ અને ગામ લોકો ઉગ્ર આંદોલન કરીશું અને કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા આવવા દેશું નહીં રમેશભાઈ કીધું એમ સામૂહિક ખેતી કરશું ને સામૂહિક કબજો મેળવીને અમારા ગામ લોકોના ડોર ડોખર માટે કે ખેતી માટે અમે આ જગ્યા પરત લઈશું